સૂત્રોચ્ચાર કર્યો છે અને હજુ સુધી આ અંગે એણે અગાઉ પણ રજૂઆત કરી હોવા છતાં કાર્યવાહી નથી કરી. ત્યારે રક્ષણની જેની જવાબદારી હતી એ જ સત્તા ધારાસભ્યશ્રીના અધિકારો ઉપર તરાપ મારનારો નિર્ણય કરશે તો મને લાગે છે કે આ દેશની લોકશાહી એ મરી પરવાર છે. ભવિષ્યમાં બહુમતીએ બેઠેલી સરકાર સરકારી દબાણ હેઠળ હંમેશા બહુમતીનું અધ્યક્ષ પદ હોય છે, ત્યારે વિરોધ પક્ષના ધારાસભ્યોના અધિકારને છીનવશે તો આ દેશમાં લોકશાહી મરી પરવાર છે. સામાન્ય માણસને મળેલા મતનો અધિકાર એનું અવમૂલ્યન થશે અને માટે અમે અધ્યક્ષશ્રી પાસે અપેક્ષા રાખીએ છીએ કે આ બંધારણી પદ છે અને આ બંધારણી પદથી થયેલા કોઈ નિર્ણયો ઉપર નામદાર કોર્ટને દખલગીરી કરવાનો સીધો ક્યારેય અધિકાર મળ્યો નથી. અમારા સભ્યએ જ્યારે હાઈકોર્ટની અંદર દાદ માંગી અને હાઈકોર્ટે વાત દાખલ કરી છે ત્યારે ક્યાંક ને ક્યાંક અહીંયાથી થયેલો નિર્ણય એ અધૂરો છે, વહેલી તકે લેવાયેલો નિર્ણય છે, સભ્યને સાંભળ્યા વગર લેવાયેલો નિર્ણય છે, પ્રવર્તમાન કાયદાઓ, નિયમો અને સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરનારો નિર્ણય છે. ત્યારે માનનીય સ્પીકરશ્રી એમણે બધા જ વિધાનસભાના સભ્યો, એ ભાજપના હોય કે કોંગ્રેસના, એ વિધાનસભાના સભ્યો છે અને એ અધ્યક્ષ તરીકે વિધાનસભાના સભ્યોના અધિકારનું રક્ષણ કરવાની એમની ફરજ નિભાવે એવી લાગણી માગણી સાથે અમે આજ અધ્યક્ષશ્રીની ચેમ્બર સામે ધરણા કર્યા છે. આ દેશમાં લોકશાહીને બચાવવા માટે ધરણા કર્યા છે. દેશમાં એક ધારાસભ્યને 5 વર્ષ માટે મળેલા અધિકાર એમાં બહુમતી દ્વારા જે આક્રમણ થયું એમાં રક્ષણ કરવા માટે થઈને અમે આજ ધરણા કરી રહ્યા છીએ.
પરેશભાઈ, આ ધરણા ક્યાં સુધી?
ક્યાં સુધી? હવે શું કરશો?
અધ્યક્ષને
અમે અધ્યક્ષશ્રીના નિર્ણય વિરુદ્ધ જેમણે અમારા અધિકારોનું રક્ષણ કરવાનું હતું એમણે અમારી વારંવારની ભારપૂર્વકની કાયદાકીય રજૂઆત હોવા છતાં ધારાસભ્યશ્રીનું સભ્યપદના પુનઃસ્થાપન કરવા માટે થઈને એમણે એ વાતને રિવ્યુ કરી શકાય નહીં એવું કીધું છે. ત્યારે અમે પ્રતિકાત્મક એ પદ ઉપર બેઠેલા, સંવિધાનિક પદ ઉપર બેઠેલા અમારા ધારાસભ્યશ્રીના વડા સામે અમારી લાગણી માગણી વ્યક્ત કરવા માટે અમે આજ ધરણા કરી રહ્યા છીએ.
પરેશભાઈ, આપણે ધરણા કર્યા, આપણે બે વખત રજૂઆત કરી અધ્યક્ષને, તેમ છતાં નિરાકરણ નથી આવતું, એટલે વાત અહીંયાથી અટકી જશે કે પછી તમે આગળ અધ્યક્ષને લઈને કોઈ બાબતમાં તમે?
કોંગ્રેસ પક્ષને સંપૂર્ણ ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ છે.
ન્યાયના દરબારમાં દેર સહી અંધેર નથી, સત્યનો જરૂરથી વિજય થશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. પણ અમારા અધિકારોનું રક્ષણ કરવાની જેમની સીધી જવાબદારી છે એવા માનનીય અધ્યક્ષશ્રી દ્વારા પ્રવર્તમાન કાયદા, નીતિ નિયમો અને માનનીય સુપ્રીમ કોર્ટના નિર્ણયોનું, પ્રવર્તમાન નિર્ણયોને ક્યાંય ધ્યાનમાં લીધા વગર ઉતાવળે કરેલો નિર્ણય છે, ત્યારે અધ્યક્ષશ્રી દ્વારા જ એમના કરેલા નિર્ણયનો રિવ્યૂ થાય અને ધારાસભ્યશ્રીનું સભ્યપદ પુનઃ સ્થાપિત થાય એવી લાગણી અને માગણી અમે વ્યક્ત કરી છે.
નહીં, એટલે એ જ કહું છું પરેશભાઈ, તમે લાગણી ને માગણી વ્યક્ત કરી, બબે વખત અધ્યક્ષ સમક્ષ રજૂઆત કરી છે, તમે પરિસ્થિતિ યથાવત રહી છે, એટલે આનાથી આગળ કોઈ કાર્યવાહી તમે કરવાના સંદર્ભમાં કાયદો કાયદાનું કામ કરશે પણ.
અમારા સદસ્યશ્રીએ ન્યાયપાલિકાની અંદર દાદ માંગી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે નામદાર કોર્ટની અંદર અમારા અધિકારોનું જરૂરથી રક્ષણ થશે અને આ અંગે નામદાર સુપ્રીમ કોર્ટ સુધી અમારે અમારા અધિકારોના રક્ષણ માટે લડવાનું થશે તો એ અંગે કોંગ્રેસ પક્ષ ન્યાયપાલિકામાં પણ લડશે અને લોકશાહીનું બહુમતીના બળે જો હનન થશે તો આ મુદ્દાને લઈ અને આવતા દિવસો જનતાની કોર્ટમાં જશું. લોકશાહીને બચાવવા માટે અમે આંદોલનને આક્રમક બનાવશું.
વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ કહ્યું છે, વિપક્ષ ધારાસભ્યોએ લોકશાહી બચાવના નારા લગાવ્યા છે અને ધરણા ઉપર બેઠા છે. વિપક્ષના ધારાસભ્યોએ Gandhinagar માં જ અધ્યક્ષની ઓફિસની બહાર આ રીતે ધરણા પર બેઠા હતા. અનેક વખત રજૂઆત કરવામાં આવી. પરેશ ધાનાણી પર બે વખત અધ્યક્ષ રજૂઆત કરી છે. કોંગ્રેસના સભ્યોની વિધાનસભા અધ્યક્ષ રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે કહેવામાં આવ્યું કે રાજકીય કિન્નાખોરીના કારણે ભગવાન બારડને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એક તરફ જે રીતે આહિર સમાજે પણ કહ્યું છે કે આને આક્રમક રીતે લેવામાં આવશે. ભગવાન બારડને લઈને વિપક્ષ ધારાસભ્ય લોકશાહી બચાવના નારા લગાવ્યા હતા.